રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજરોજ મકર સંક્રાંતિના દિવસે નાના નાના બાળકોને પતંગ, બ્યુગલ, ચશ્મા, માસ્ક, ફૂલઝડી જેવી 300 જેટલા બાળકોને વસ્તુની કીટ બનાવી આપવામાં આવી. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા બાળકોને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાડવા, ઘર આંગણે વૃક્ષ વાવવું, સાથે શિયાળામાં ચકલીના માળા લગાડવા, ઉનાળામાં જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીના કુંડા મૂકવા, ચોમાસામાં ચકલી માટે ચણની ડીશ મૂકી અને પંખીને સેવગાંઠિયા ખવડાવવા જેવી સુંદર પ્રકૃતિની વાતો કરી વિદ્યાર્થીમાં પ્રકૃતિ રક્ષણ કેવી રીતે કરવું તે વિશે જ્ઞાન આપ્યું અને પર્યાવરણને અનુકૂળ આવે તે રીતના મકર સંક્રાંતિની ઉજવણી કરી. આપણે વહેલી સવારે 7થી 9 વાગ્યા સુધી પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીઓને પોતાના માળામાંથી બહાર નીકળવાનો સમય હોય છે. સાંજે 5થી 7 વાગ્યા સુધી પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીઓને પોતાના માળામાં પરત ફરવાનો સમય હોય છે. સંધ્યા સમયે આપણે ફટાકડા ન ફોડવા જોઈએ, કારણ કે પંખીઓના ફટાકડાના અવાજથી આમ તેમ ઉડવા લાગતા હોય છે અને પતંગની દોરીમાં ફસાઈ જતા હોય છે. આવી જાનહાની અટકાવવા માટે ફટાકડા ન ફોડવા જોઈએ. દરેક લોકોએ ચાઇનીઝ દોરાનો સદંતર ઉપયોગ ન કરવો જોઈએ. મકર સંક્રાંતિના દિવસે ગાય માતાને એક દિવસમાં લીલી નિરણ ન આપવી જોઈએ. સમયાંતરે મકર સંક્રાંતિના આગળના 5 દિવસ અને પાછળના 5 દિવસ આ રીતના ગાય માતાને નિરણ આપવી જોઈએ. તો ચાલો બધા ભેગા મળી આપણે પર્યાવરણને અનુકૂળ આવીએ તે રીતે મકર સંક્રાંતિની ઉજવણી કરીએ. આ રીતના સુંદર પ્રકૃતિની વાતો કરી વિદ્યાર્થીમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું તે વિશે જ્ઞાન આપ્યું. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. આજ રોજ મકર સંક્રાંતિના દિવસે પર્યાવરણને આપણે અનુકૂળ આવે એ રીતને આપણે મકર સંક્રાંતિની ઉજવણી કરવી જોઈએ. આપણે વહેલી સવારે 7થી 9 પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીઓને માળામાંથી બહાર નીકળવાનો સમય હોય છે. અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ચગાવવી જોઈએ, કારણ કે પંખીઓને માળામાં પાછો પરત ફરવાનો સમય હોય છે. અને આપણે કોઈ દિવસ સાંજ સમયે ફટાકડા ન ફોડવા જોઈએ. જો સાંજ સમયે ફટાકડા ફોડીએ તો પંખીઓ આમ તેમ ઉડવા લાગે છે અને દોરીમાં ફસાઈ જાય છે. અને આપણે ચાઇનીઝ દોરાનો સદંતર ઉપયોગ ન કરવો જોઈએ. તો દરેક લોકો આપણે પર્યાવરણને અનુકૂળ આવે એ રીતના મકર સંક્રાંતિની ઉજવણી કરીએ તો પંખીઓ થતી જાનહાનિને આપણે અટકાવી શકીએ. જય ભારત, જય હિન્દ.